નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સંધ્યા ગ્રુપ દ્વારા ઉમરગામ તાલુકાના મરોલી મુખ્ય માર્ગ ઉપર પ્રવેશદ્વારનું નિર્માણ કરાશે. આશરે વીસ લાખ રૂપિયાના ખર્ચે પ્રવેશદ્વારનું નિર્માણ થશે. શનિવારના રોજ ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંધ્યા ગ્રુપ ઓફ કંપનીના માલિક કાંતિભાઈ કોડી પટેલ તથા સંધ્યાબેન કાંતિભાઈ કોડી પટેલ, ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નક્કી કર્યું કે કંઈ ને કંઈ મરોલીને કંઈ આપવું જોઈએ. તેમાં આજે મારું સપનું પૂરું થાય છે અને હું આ ગેટ જલ્દી બને એટલે જલ્દીથી તેને તમને તૈયાર કરીને હું આપી દઈશ, એ મારી ઈચ્છા છે.
એના બંને પરિવારના બંને દીકરાઓ અને જેમણે મેનેજમેન્ટ પણ સારી રીતે કરીને આ કંપનીને હેલ્પ કરે છે એવા મારા પ્રશાંતભાઈ.
વલસાડ જિલ્લાના વાપી તાલુકાના કોપરલી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે સ્વામિત્વ યોજના અંતર્ગત કાર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ તથા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને ધારાસભ્યોની ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લાના ઓગણસિત્તેર લાભાર્થીઓને સ્વામિત્વ યોજના અંતર્ગત કાર્ડ વિતરણ કરાયા હતા. યોજના થકી આગામી સમયમાં હદમાપ અને પ્રોપર્ટીના નકશાને લઈ અગાઉ થતા વિવાદોનો અંત આવશે તેમ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ પ્રોપર્ટી કાર્ડથી અન્ય અનેક લાભો મળશે એવો આશાવાદ દાખવ્યો હતો. સાંસદ ધવલભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
દેશના લગભગ પચાસ હજાર જેટલા ગામોમાં પાંસઠ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ થવા જઈ રહ્યું છે. એ પ્રસંગે આજના
પ્રોગ્રામ પૂરા ભારત દેશમાં થઈ રહ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે આપણી સાથે જોડાવાના છે અને સ્વામિત્વ આમાં પૂરા દેશ
लाखों लाभार्थीगण, ये अपने आप में इतना व्यापक और विराट कार्यक्रम है और आपने बड़े उत्साह के साथ आप सब जुड़े हैं।
ભારત સરકારના પંચાયતી રાજ યોજના હેઠળ માનનીય મોદીજીએ બે હજાર વીસથી શરૂ કરેલી સ્વામિત્વ યોજના, જેમાં આધુનિક ટેકનોલોજી ડ્રોનથી દરેક પ્રોપર્ટીનું મેપિંગ કરવામાં આવે છે અને એ મેપિંગ કર્યા પછી એના માલિકને એનો પ્રોપર્ટી કાર્ડ એટલે કે માલિકી હક દર્શાવતો દસ્તાવેજ આપવામાં આવે છે.
मैं।
એના લીધે અનેક ફાયદાઓ થાય છે, જેમ કે કુટુંબમાં સંવાદિતા રહે છે, પ્રોપર્ટી ઇઝીલી બીજા નામે ટ્રાન્સફર થાય છે, લોન મળે છે અને લોનના લીધે આર્થિક સ્થિતિ પણ સુધરે છે. આવા અનેકવિધ જે ફાયદા લોકોને થયા છે, આજે માનનીય વડાપ્રધાનશ્રીએ જ્યારે લોકોને સાથે સંપર્ક કર્યો, વાર્તાલાપ કર્યો, ત્યારે દરેક લોકોએ સ્વામિત્વ યોજનાથી પોતાને શું શું લાભો થયા છે, કોઈએ ડેરી ઉદ્યોગ શરૂ કર્યો, કોઈએ ટેલરિંગની શોપ શરૂ કરી, કોઈએ પોતાના બાળકોના અભ્યાસ માટે ખર્ચો કર્યો, આવા અનેક વિવિધ કામો સ્વામિત્વ યોજનાના લીધે થયા છે અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આ સ્વામિત્વ યોજના અગત્યનો ભાગ ભજવશે એવો વડાપ્રધાનશ્રીએ આશાવાદ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરશ્રી, અમારા સાંસદ ધવલભાઈ પટેલ અને અમારા સાથી ધારાસભ્યો સર્વે ઉત્સાહભેર ભાગ લીધો.
વલસાડના પારનેરા પારડી ગામ નજીકથી પસાર થતી વાંકી નદીમાં એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. નદીમાં મૃતદેહને તરતો જોઈ આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. તરવૈયાઓની મદદથી પાણીમાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. સ્થળ પરથી પોલીસને ટી શર્ટ, પેન્ટ સહિત કપડાં અને નારિયેલ મળી આવ્યા હતા. પોલીસની ટીમે અજાણ્યા યુવકની ઓળખ થાય તે માટે સોશિયલ મીડિયાની મદદ લઈ મૃતદેહનો ફોટો સોશિયલ મીડિયામાં મૂકી વાલી વારસને શોધવા પ્રયાસો શરૂ કર્યા છે. વલસાડના ધરમપુર ચોકડી નજીક નેશનલ હાઈવે પર એક પિકઅપ વાનને અકસ્માત નડ્યો હતો. કોઈ ભારે વાહન સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં વાહનમાં સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. નવસારીથી વાપી તરફ જઈ રહેલી પિકઅપ વાન પુલ ઉપર પહોંચતા આગળ જતા ભારે માલવાહક વાહન સાથે અથડાયું હતું, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે ગંભીર રીતે ઘાયલ લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાત્રિ દરમિયાન થયેલ અકસ્માતની ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને હાઈવે પરના વાહન વ્યવહારને યથાવત કરવાના પ્રયાસ શરૂ કર્યા હતા. વલસાડ શહેરમાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે. શહેરના ગ્રીન પાર્ક સોસાયટીમાં ઘર આંગણે રમી રહેલી એક બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો. શ્વાને બાળકીને મોઢાના ભાગે બચકા ભરી લેતા બાળકીને ગંભીર ઈજા પહોંચી હતી. આસપાસના લોકો બાળકીની મદદે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત હાલતમાં બાળકીને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. પારડી પોલીસે બાતમીના આધારે તિધરા હાઈવે થાંભલા ફેક્ટરી પાસે વોચ ગોઠવી પસાર થઈ રહેલા ટેમ્પોને રોકી તપાસ હાથ ધરતા ટેમ્પોમાંથી દારૂ ભરેલા બોક્સ મળી આવ્યા હતા. તપાસ દરમિયાન પોલીસને ત્રણ હજાર છસો ચોર્યાસી દારૂની બોટલ કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર બસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલકની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજરોજ લોકસભા દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલના હસ્તે ધરમપુર રોડ પર આવેલ રોડવેલ ગામ ખાતે બીજા પેટ્રોલ પંપનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પેટ્રોલ પંપના શુભારંભ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની ઉપસ્થિતિ જોવા મળી હતી. પેટ્રોલ પંપના શુભારંભ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.